દઈશું. તો શાક આપણું તૈયાર થઈ ગયું. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ રીંગણ બટાકાનું શાક, આખા રીંગણા અને બટાકાનું શાક. તો આપણે જો આ નાની નાની રીંગણી લઈ લીધી છે, જે દેશી રીંગણ આવે ને એને આપણે કટ કરી લઈશું. કાપીને તરત પાણી નાખી દેવાના, કાળા ના પડે, હળેલું બળેલું નહીં. આપણે સરસ બધા કટ કરી દીધા, પાણી કાળા ના પડે. આપણે બટાકા કટ કરી દેવી, સાલ ઉતારી દેવીને. જો આપણે લસણ ફોલી નાખ્યું છે અને આ 3-4 તીખા મરચાં લીધા, એને આપણે ભેગા વાટી નાખવાના છે. તો જો આપણે મરચાં વટાઈ ગયા, લસણના મરચું આખા લીધા હતા એ. એક ટામેટું કાપી નાખશું. તેલ નાખશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, નાખશું રાઈ.
હવે આપણે ફૂટી ગયો, નાખી જીરું, મીઠા લીમડાના પાન, થોડીક હળદર, ટામેટા. તો નાખી દઈશું આપણા બટાકા. તો નાખી દઈશું મરચું, કાશ્મીરી તીખું, નાખી દઈશું મીઠું, નાખી દઈશું પાણી. 5 મિનિટ આપણે થવા દઈશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે નાખી દઈશું આ રીંગણા. હવે વાટેલા આપણા મરચાં, લસણ નાખી દઈશું, મિક્સ કરી દઈશું બધું. ધાણા જીરું નાખશું, થોડો ગરમ મસાલો. આપણે ઢાંકી દઈશું, 10 મિનિટ જેવું થવા દઈશું. તો જો 10 મિનિટ જેવું થઈ ગયું, આપણે જોઈ લઈએ.
શાક આપણું તૈયાર થઈ ગયું છે. સરસ બટાકા ચડી ગયા આપણા, રીંગણ બટાકા ચડી ગયા આપણા. ગેસ આપણે બંધ કરી દઈશું. તો શાક આપણું તૈયાર થઈ ગયું.